નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, કોઈ પણ યુવક કે યુવતીના લગ્ન થવાના હોય તો સ્વાભાવિક છે કે એના મનમાં ખૂબ આનંદ હોય, કારણ કે એક બહુ મોટો અવસર છે. આપણે ત્યાં સોળ સંસ્કાર છે, એમાં એક લગ્ન સંસ્કાર છે. એટલે લગ્ન જેના થવાના હોય એને ખૂબ આનંદ હોય, એના પરિવારને પણ ખૂબ આનંદ હોય. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે લગ્ન થવાના હોય તો એના મનમાં કેટલા બધા સપના ચાલતા હોય કે મોટો જમણવાર કરશું ને મોટો પાર્ટી પ્લોટ રાખશું ને ફટાકડા ફોડશું ને ઢોલ વગડાવશું ને આ પ્રકારનું અત્યારે એક આખું વાતાવરણ હોય છે. પણ એવા વાતાવરણમાં પણ કેટલાક એવા સમજુ લોકો છે, સમજુ પરિવારો છે, જે આવા ખોટા ખર્ચ કરવાને બદલે કંઈક પર્યાવરણનું કામ કરે છે, ક્યાંક સેવાનું કામ કરે છે, કે કોઈ પણ પ્રકારની જેને કહેવાય કે ખોટો ખર્ચ રોકીને બીજાને કેવી રીતે ઉપયોગમાં આવી શકાય એ પ્રકારે લગ્ન કરવા છે એવા વિચાર કરે છે. આવો વર્ગ ઓછો છે, છતાં પણ આપણી વચ્ચે છે. આ વાત હું એટલા માટે કરું છું કે રાજકોટમાં માધાપર ચોકડી પાસે એક જાણીતી નર્સરી છે, વાઘાણી નર્સરી. એમના જે માલિકો છે એ જયાબેન વાઘાણી અને એમનો પરિવાર છે. તો એમના દીકરાના લગ્ન થવાના છે રસિકભાઈ વાઘાણીના. તો હમણાં ચાર પાંચ દિવસ પછી જ એના લગ્ન છે. પણ એણે એવો વિચાર કર્યો કે કોઈ ખોટો ખર્ચ નહીં કરીએ, એને બદલે કંઈક પર્યાવરણની સેવાનું કામ કરશું. હવે શું કામ કરશું એ વિષય ઉપર વાત કરવા માટે જયાબેન અને રસિકભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે. જયાબેન, રસિકભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
જયાબેન, સૌથી પહેલા તો મારે તમને પૂછવું છે કે મારી પાસે જે વિગતો આવી કે ભાઈ તમારા બાળકો નાના નાના હતા, દીકરા દીકરીઓ, ત્યારે તમારા પતિનું અવસાન થયું અને તમે કુવાડવા રહેતા હતા, પછી તમે રાજકોટ આવ્યા અને નર્સરી શરૂ કરી. બાળકોને ઉછેરવા અને સાથે સાથે પ્લાન્ટને ફૂલ છોડને ઉછેરવા બે અઘરા કામ હતા. થોડુંક મારે સાંભળવું છે, બહુ સંઘર્ષ તમે કર્યો છે, તમે જાજુ ભણ્યા પણ નથી. તો કુવાડવા રહેતા હતા અને પછી એક આ એક આ ઘટના બની ગઈ, પછી શું થયું એના વિશે થોડી વાત કરી દો.
મારું નામ જયાબેન વાઘાણી છે.
હમ હમ
વાઘાણી જયાબેન વાઘાણી. પછી મેં નાના નાના બાળકો હતા.
હમ
પછી ત્યાં કોઈ સંભાળ ન લીધી, સંભાળ ન લીધી ને તમારા ભાઈઓ કે કે અહીંયા આવતા રહ્યો બેન, કે તમે કે અને તમે અહીંયા ઝાડવાનું તમને શીખડાવીને કે તમે અહીં બધાએ તમારે બધાય હાલશે કે કામ કે તમને અમે દઈ કે રોપાનું બધું કે એને જમીન મને આપી, મકાન આપ્યા, એ કે તમે અહીં રહ્યો કે.
હમ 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 બરાબર. હમ બરાબર.
પછી મેં બધું અમે ધીરે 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 અમારા એક મારા બે દીકરા છે, ત્રણ દીકરીઓ, એક દીકરી હવા વાળાની હતી, તેથી ગુજરી ગયા છે.
હમ હમ હા હા ઓહો.
પછી અહીંયા મને બધું ધંધાનું શીખડાયું કે બેન આનું આ કરો, આનું કરો, અમે ટેકો દઈશું કે એમ કરીને તમે રોપાનું કરો, રોપાનું.
હમ હમ અચ્છા જયાબેન, હા, એ રોપા તમને કેમ એવો એવું કેમ નક્કી કર્યું કે ભાઈ તમે નહીંતર રાજકોટ આવીને કંઈક બીજું કામ કરી શક્યા હોત, ક્યાંક નોકરી કરી શક્યા હોત?
હા
બીજું ઘણું કંઈ કરી શક્યા હોત, પણ એમ કે નર્સરીના વ્યવસાયમાં જવું અથવા ભાઈઓ નર્સરીનું કામ કરતા હતા એટલે એમાં તમને મદદ કરી, એટલે તમે આ ડેવલપ કર્યું.
એટલે એને એમ કીધું બહાર આપણે ધંધો નથી કરવા જવો કે અમે અમારા સામે હોય ને તમે કે તો અમારે ફેર પડે ને અમે કે તમને ધ્યાન દઈશું કે.
હમ બરાબર.
તેમને તેને ધંધો દેતો હોય કે બધું આલ્યો કરો કામ કે. એટલે પછી રોપા નાના નાના હતા, રોપા ઉછેરીને મોટા કર્યા ને પછી આ છોકરા મેં એમ ધંધો કરી કરીને બધાને ભણાવ્યા.
હમ હમ અચ્છા, તમે તો બહુ ઓછું ભણેલા છો, પણ તમે તમારા દીકરા દીકરીઓને ભણાવ્યા.
હા, મને હું બધે જાતી ત્યારે મને એમ થયું કે મારા દીકરો મેં નથી ભણી ભલે, પણ મારા દીકરાને મારે ભણાવવા છે, મારે આગળ લેવા છે, એમ કરશે કે વાઘાણીનું નામ કાઢશે બાયણે.
હમ વાહ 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 વાહ. અચ્છા, કેટલું ભણ્યા તમારા દીકરા?
હા, એટલે હું બે બે છોકરી ભણી.
થોડી તમારા દીકરા.
મારા દીક મારા દીકરાને મેં એન્જિનિયર ભણાવ્યો છે અને ત્રણ દીકરાને, ત્રણ બે, એક દીકરી અને એક દીકરાને એને કોલેજ કરાવી, એને ઓલા મોટાને એન્જિનિયર મેં ભણાવ્યો મોટાને.
વાહ ભાઈ વાહ. હમ હમ વાહ વાહ.
હા,
એટલે મિત્રો, ખાસ તો એ જોવાનું છે કે વિધવા થયા પછી પણ પાંચ બાળકોને ઉછેરા, આટલું ભણાવ્યા, એન્જિનિયરિંગ કરાવ્યા, દીકરાને દીકરીઓને કોલેજ ભણાવી, દીકરાને કોલેજ કરાવી, પોતે નર્સરી, એટલે બાળકો ઉછેરા અને પ્લાન્ટ ઉછેરા, બે અઘરા કામ જયાબેને કર્યા છે. જયાબેન, કેટલો સંઘર્ષ શરૂઆતમાં કરવો પડ્યો સાવ તમે જ્યારે, કારણ કે આ તો કંઈ તમારું કામ હતું નહીં નર્સરીનું, પણ તમે જ્યારે શરૂ કર્યું ત્યારે કેટલો સંઘર્ષ કર્યો?
બહુ બહુ કર્યો આમ, બહુ દુઃખ બહુ પડ્યું બહુ માથે એમ.
હમ
પણ એમ કે આમ હવે મને સુખ છે, હવે મારા દીકરા મોટા થઈ ગયા ને હવે મને સુખ છે, હવે મને કાંઈ મારા દીકરા કાંઈ એમ કે તમે તમારે તોય હું કામ કરું, ન ના પાડે તોય હું કામ કરું, હજી હજી કરું.
વાહ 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 ભાઈ વાહ. જી, એટલે આપણે જયાબેન પાસેથી બધાએ શીખવાનું છે કે દુઃખ તો જીવનમાં આ બધાને આવે છે, પણ એણે જે રીતે દુઃખમાંથી પણ એક આખો નવો વ્યવસાય શરૂ કરી અને જે સંઘર્ષ કરી, મહેનત કરી અને અત્યારે અહીં પહોંચ્યા, દીકરા દીકરીઓને ભણાવ્યા, બધાને પરણાવ્યા.
હા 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 હા
પાંચ દિવસ પછી તમારી ઘેરે એક બીજો પ્રસંગ આવી રહ્યો છે. તમારા ભાઈ રસિકભાઈના પણ લગ્ન છે. અત્યારે ચાંદલો કરીને વરરાજાની જેમ જ બેઠા છે આપણી પાસે.
હા.
અચ્છા, હવે રસિકભાઈ, મારે ખાસ તો તમને પૂછવું છે કે આ બધી જે ઘટનાઓ બની તમારા જીવનમાં, તમારા પિતાજીનું અવસાન થયું ત્યારે તમે લોકો બહુ નાના નાના હતા, પછી આ રીતે મમ્મીએ સંઘર્ષ કર્યો અને તમને ભણાવ્યા ગણાવ્યા, નર્સરી, અત્યારે વાઘાણી નર્સરીનું બહુ મોટું નામ છે. અચ્છા, તમે લોકોએ જ્યારે તમને સમજણ પડી, નર્સરી શરૂ કરી, ત્યારે તમારી ઉંમર કેવડી હતી અને તમે એમાં કેવી રીતે શરૂઆત કરી? શરૂઆતમાં નાના નાના કામ નર્સરીમાં કરતા હતા, અત્યારે તો આખી નર્સરી તમે લોકો સંભાળો છો, પણ શરૂઆત તમને જ્યારે સમજણ પડી ત્યારે નર્સરીની પરિસ્થિતિ શું હતી?
ત્યારે બહુ લોકો જાગૃત નહોતા એટલા બધા, એટલે અમે ધીમે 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 નાના રોપાઓથી ઉછેર કરતા.
અચ્છા. હમ હમ
પછી જેમ ભણ્યા ગણ્યા પછી ખબર પડી કે એમાં પ્લાન્ટમાં ઇન્ડોર આઇટમ આવે, આઉટડોર આવે, કોઈક વસ્તુ એવી છાયામાં રાખી શકો, કોઈક વાસ્તુ પ્રમાણે આવે, કોઈક આપણને ઓક્સિજન આપે.
વાહ. હમ હમ
એવું ધીમે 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 જેમ ભણતા ગયા એમ ખબર પડતી ગઈ, એમ થોડું થોડું ડેવલપ કરતા ગયા અમે.
વાહ, ખૂબ સરસ. અચ્છા, અત્યારે તમારી નર્સરીની પરિસ્થિતિ શું? કેટલા પ્લાન્ટ છે, કેટલા ઇન્ડોર હોય છે, કેવી ડિમાન્ડ છે લોકોની, કેટલું તમે ડેવલપ કર્યું છે, થોડીક એના અત્યારની વાત કરી દો.
અત્યારે તો મોસ્ટ ઓફ સિટી એરિયામાં તો તડકો બહુ ઓછો આવતો હોય ફ્લેટવાળા, એમાં વધારે પડતા ઇન્ડોર આઇટમ હાલે.
હા. અચ્છા.
એમાં છે એરિકા પામ, પછી સ્નેક પ્લાન્ટ છે, એવી અલગ અલગ એગ્લોનીમાની વેરાયટી આવે, એવા બધા પ્લાન્ટ વધારે ચાલે.
હમ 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 ખૂબ સરસ. અચ્છા, નર્સરીની વાત તો પછી હું પૂછું છું. હવે મૂળ વાત મારે જે કરવી છે, તમારે પાંચ દિવસ પછી જ લગ્ન છે, તો તમે એવો વિચાર કર્યો કે ભાઈ બીજા ખોટા ખર્ચ નથી કરવા, લોકો ફટાકડા ફોડે ને આ કરે ને તે કરે ને જેટલું જરૂરી છે એટલું ચોક્કસ કરશું, વિધિ પ્રમાણેના લગ્ન કરશું, પણ થોડોક ખર્ચ બચાવીને તમે કંઈક બે હજાર માળા ચકલીના છપાવ્યા છે અને એ બે હજાર માળા એમાં જ તમારી કંકોત્રી આવી ગઈ.
હમ
થોડું હું મારા ટેકનિકલ પર્સનને કહીશ કે એ માળાનો ફોટો બતાવે. તો એવો વિચાર કેમ કર્યો કે ભાઈ આવું કંઈક કરીએ, આપણે ખોટો ખર્ચ નથી કરવો?
એમાં એવું છે, કંકોત્રીના ખર્ચો ગણીને તે કંકોત્રી આપણે દેવા જઈએ તો કંકોત્રીનો કોઈ ઉપયોગ ન હોય.
હા
એ એકવાર વાંચી પછી એને જવા જ દેવાની હોય.
હા, બરાબર છે.
એની જગ્યાએ આ માળો રાખી તો માળો લોકો ટીંગાડે, એ બાને ચકલીને માળો મળે અને કંકોત્રીનો વેસ્ટ ઉપયોગ થાય એમ બેસ્ટ સારી રીતે.
હમ બરાબર. વાહ, આ માળો અત્યારે જો આપણે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છીએ, તમારા ફોટો, બે માણસના ફોટો સાથેનો માળો છે અને કેટલો સરસ તમે આખો એક તૈયાર કર્યો છે. અચ્છા, આવા કેટલા માળાનું વિતરણ કર્યું? આ માળો તમને એક માળો કેટલામાં તૈયાર થયો?
મેં બે હજાર માળાનું વિતરણ કર્યું છે અને આપણને સોળ સોળ રૂપિયાની આસપાસ માળાનો ખર્ચ લાગ્યો છે.
વાહ ભાઈ વાહ. ઓહો વાહ. એટલે એક નવો વિચાર તમે પર્યાવરણનો આપ્યો છે લોકોને કે ભાઈ આવું પણ લગ્નમાં કરી શકાય છે ને આવું કરવું જોઈએ. અચ્છા, માળા ઉપરાંત પણ તમે બીજા ફળાવ રોપાનું વિતરણ કરવાનું, ફૂલ છોડ, થોડીક એની વાત પણ કરી દો.
એ અમે ચોમાસામાં છે ને દસ ગામમાં એક ગામ દીઠ હજાર રોપાનું ફળાવ, કલમી ફળાવ રોપાનું વિતરણ કરવાના છીએ. એમાં ચીકુ, આંબા, જામફળ, નારિયેલ એ બધી અલગ અલગ ફળાવ રોપાનું વિતરણ કરવાના છીએ.
અચ્છા. હમ હમ
અને દસ ગામમાં ફૂલ છોડ જેવા કે ઇન્ડોર આઇટમ, આઉટડોર આઇટમ એનું વિતરણ કરવાના છે દસ ગામમાં.
હમ હમ અચ્છા, એટલે દસ હજાર ફળાઓ રોપા અને દસ હજાર ફૂલ છોડનું વિતરણ તમે ચોમાસા દરમિયાન અને એ આ લગ્નના ખર્ચ બચાવીને એમાંથી કરવાના છો.
હા, રાહત દરે કરવાનું આ ચોમાસા દરમિયાન. હા
વાહ, ખૂબ પ્રેરણાદાયી કામ તમે કરો છો, કારણ કે પર્યાવરણનું મોટું કામ, પ્રકૃતિનું મોટું કામ અને લગ્નનો ખર્ચ બચાવવાનો છે. અચ્છા, થોડીક પાછી વાત નર્સરીની હું તમને પૂછી લઉં કે અત્યારે કોરોના પછી લોકોને થોડુંક ફૂલ છાડ ફૂલ છોડ પ્રત્યે અથવા તો વૃક્ષો પ્રત્યે થોડોક પ્રેમ વધ્યો છે, લોકો પોતાના ઘરમાં નાની નાની જગ્યામાં વાવતા થયા છે. તો કોરોના પછી તમારા વ્યવસાયમાં નર્સરીમાં કંઈ ડિમાન્ડ વધી છે? તમારે ત્યાં ખરેખર એવી ડિમાન્ડ આવે છે?
હા, કોરોના પછી તો લગભગ પચાસથી સાઠ ટકાનો વધારો થયો છે.
અચ્છા.
એમાં મોસ્ટ ઓફ ઇન્ડોર પ્લાન્ટમાં જે ઓક્સિજન પ્લાન્ટ હોય ને એનો બહુ મોસ્ટ ઓફ વધારો થયો છે બધાથી વધારે.
હા હા,
એમાં સ્નેક પ્લાન્ટ છે, એરિકા પામ છે, પછી રોઝમેરી છે, એવા અલગ અલગ વેરાયટીના ઘણા પ્લાન્ટ આવે ઇન્ડોરમાં, એ બધા પ્લાન્ટનો વધારો થયો છે ડિમાન્ડમાં.
બરાબર બરાબર. અચ્છા, હવે આ નર્સરીનું કામ છે અઘરું ઘણું છે, કારણ કે કુદરત હારે કામ લેવાનું છે, વાતાવરણ બદલાતું રહે, ક્યારેક વરસાદ વધુ હોય, ક્યારેક તાપ વધુ હોય, તમારે એ નાના નાના છોડને સાચવવા, તો એ આમ કપરું કેટલું હોય છે? કારણ કે નુકસાન જવાની પણ એટલી શક્યતા રહેતી, કારણ કે અઠવાડિયું દસ દિવસ એક ધારો વરસાદ આવ્યો તો થોડું વાતાવરણ બદલાયેલું રહે છે, ભેજવાળું વાતાવરણ, તો એમાં તમારે કેવું ધ્યાન રાખવું પડે છે ચોમાસું, શિયાળો અને ઉનાળો?
ચોમાસામાં તો પાણી બહુ વધારે થઈ જાય તો પ્લાન્ટને બળવાની શક્યતા વધી જાય, કેમ કે મૂળ પાણી વધવાથી મૂળ હે ને સડવા માંડે.
હમ હમ. અચ્છા.
શિયાળામાં એટલું બધું કંઈ ટેન્શન ન હોય, પણ ઉનાળામાં બધાથી વધારે પ્રોબ્લેમ પડે. જ્યારે તડકો પડે ને ત્યારે પ્લાન્ટ એટલું બધું તાપ સહન ન કરી શકે અને ઇન્ડોર આઇટમમાં તો બહુ વધારે પ્રોબ્લેમ પડે.
અચ્છા અચ્છા તમારા મમ્મીને એક પ્રશ્ન વચ્ચે પૂછી લઉં કે જ્યારે આ વાત જયાબેન આવી કે ભાઈ દીકરાને લગ્ન કરવાના છે તો આપણે કંઈક માળા વિતરણ કરીએ, આવા ફૂલ છોડની વાત આવી, ફળાઉ રોપાની વાત આવી, તો આ વિચાર કોણે આપ્યો? તો તમે એમ તમે તો વડીલ છો ઘરના અને તમારી જવાબદારી છે, કારણ કે હવે તો જેને કહેવાય કે આખા ઘરના સૌથી મોભી તમે છો, તો છોકરાઓએ આ વાત મૂકી હતી કે ભાઈ આપણે આવું કંઈક કરીએ લગ્નમાં, કે તમે આ વિચાર આપ્યો તો?
એટલે મને કીધું કે મમ્મી કે આપણે આ રીતે કરી દો કે મેં ના બટા, તમે તમે બધે આ જાઓ છો વેચવા તો તમને આ બધું જાજુ મોટા મોટા માણસો ભેગા રખાતા હોય, આવતા જતા હોય, તમ તમે મને મંજૂર છે બટા.
હા હા, ખબર હોય. હા હા,
મેં હારામાં હારું, તમને કાંઈક જરૂર ખબર પડવી જોઈએ.
વાહ.
હું તમને કહું અને તમે કરો ખરો, તમે કરો એ ખરો.
હમ. કરો. હા.
પૂછો હોય મને કે ભાઈ મમ્મી આ શું કરવું છે, હું કહું કરો બટા, તમે તમારે મને રાજી છો.
હમ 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 હમ.
ઓલે તો આપણે કંકોત્રી હોય ગમે ફેંકી દે, અને આ હું બધા માળા દીધા હોય ને તોય બધા રાખે, બધું કરે.
વાહ. હા. હમ.
મેં એ હારામાં હારું બટા, મેં કીધું તો કે કાંઈ વાંધો ના, હાલો કે આપણે એ કરે.
બરાબર.
મને બધું પૂછે, પૂછ્યા વગર એમ ન કે ના, ડાયરેક્ટ ડાયરેક્ટ ન કરી નાખે.
બરાબર છે.
અને બાલા સાહેબે બહુ ધ્યાન દીધી, બાલા સાહેબે સમજાવે કે જો આનું આમ છે, આનું આમ છે.
હમ હમ.
બાલા સાહેબ બહુ ધ્યાન દે છે, બહુ ધ્યાન દે બાલા.
બરાબર છે. વાહ, ખૂબ સરસ. અચ્છા રસિકભાઈ, મોટે ભાગે લગ્નમાં દરેકને એવી ઈચ્છા હોય કે આપણે ભાઈ ડીજે વગડાવશું ને આપણે આમ મોટા મોટા દાંડિયા રાસ કરશું ને ગામને બતાવી દેશું, આમ ટૂંકમાં આમ ફૂલે ફૂ કાઢશું ને મોટો ફટાકડા ખૂબ ફોડશું ને જાન લઈને જાશું તો એ ગામમાં આપણે આમ વટ પાડી દેશું ને એવી બધી લોકોના મનમાં હોય છે.
ના ના,
લોકો એવું કરતા હોય ને એમાં હજારો લાખો રૂપિયા ખર્ચે.
હા,
તમે કયો ખર્ચ બચાવી લેવાના છો? આટલું તમે પ્રકૃતિ પર્યાવરણ માટે તો આટલો ખર્ચ કરવાના છો, તો તમે કયો ખર્ચ બચાવી લેવાની રાખી, આટલું આટલું આપણે નથી કરવું જે પ્રકૃતિને નુકસાન કરે છે?
અમે ફટાકડા પણ એટલા બધા નથી ફોડવાના કે બહુ મોસ્ટ ઓફ સાવ ઓછા.
ઓકે. હમ.
અને પ્રી વેડિંગનો ખર્ચો હતા, પ્રી વેડિંગમાં તો બહુ વધારે માણસો કરે છે, એ અમે પ્રી વેડિંગનું ફોટોશૂટને એવું કંઈ કર્યું જ નથી.
આ બહુ
એવો ખર્ચો ખોટો ખર્ચો સેમાય નહીં.
બરાબર.
કંકોત્રીનો ખર્ચો બચાવ્યો જે માળા સો રૂપિયા આપણે એ પૈસા પણ બચાવ જ કહેવાય, કેમ કે માળો ચકલીને કામમાં આવી જવાનો છે, એટલે એ વેસ્ટ જવાનો નથી કાગળ.
હમ. બરાબર છે. વાહ. એટલે પ્રી વેડિંગનો ખર્ચ બચાવી લીધો છે અને બીજો પણ ઘણો બધો ખર્ચ બચાવી અને થોડોક ખર્ચ પ્રકૃતિ પર્યાવરણમાં, આમ તો જાજો ખર્ચ કર્યો એમ કહેવાય, કારણ કે બે હજાર માળા અને આટલા ફૂલ છોડ અને ફળાઉ ઝાડ. તમે ખરેખર બહુ સરસ આ નિર્ણય લીધો છે. અચ્છા, નર્સરીનો વ્યવસાય હવે કોઈને કરવો હોય, અત્યારે રાજકોટમાં ઘણી બધી નર્સરીઓ છે, બધાનું સરસ રીતે ચાલે છે, પણ હવે કોઈ હજી તમારી આ બધી વાતો સાંભળીને કોઈને એવું લાગે કે અમારે આ વ્યવસાયમાં આવવું છે અથવા ડિમાન્ડ જાજી છે, તો એને માટે શું ધ્યાન રાખવું જોઈએ? એને કોઈ નવો વ્યવસાય નર્સરીનો કરવો તો એને કઈ બાબતનો ખ્યાલ રાખવો જોઈએ?
એને એક તો વાતાવરણ પ્રમાણે એને પ્લાન્ટ બનાવવો હોય તો વાતાવરણ પહેલાં તો સેટ હોવું જોઈએ કે ઈ કયો પ્લાન્ટ કયા વાતાવરણમાં થાય અને બીજને વાવવા માટે શું કરવું પડે, શેની શેની જરૂરત પડે, ક્યારે વાવી શકાય, એ બધું વધારે જરૂર પડે, પછી જ એ આગળ વધી શકે.
અચ્છા. હમ હમ હમ
બાકી એમનેમ તમે વાવી દો, કંઈ કેર બેર કેર કરવી પડે, એમાં કેર ન કરો તો પણ ન થાય, બહુ ધ્યાન રાખવું પડે.
હમ બરાબર. અચ્છા રસિકભાઈ, તમે લોકો ઘરના સભ્યોથી જ નર્સરી ચલાવો છો કે પછી સાથે બીજા માણસોની પણ જરૂર પડે છે? કેટલાક લોકોની એમાં જરૂર પડતી હોય છે?
ઘરના અમે પાંચ જણા પણ મથી છીએ સાથે સાથે, અને બીજા પાંચ મજૂર રાખ્યા છે.
બરાબર.
જ્યાં વાડી છે ને અહીંયા અમારે પાંચ વીઘામાં અહીંયા નર્સરી મોટી છે, અહીંયા દેશી ગુલાબનું પ્લાન્ટેશન બહુ વધારે મોટું કરી છે અમે.
હમ અચ્છા અચ્છા. પછી એનો ઉપયોગ શું હોય છે ગુલાબનો? માત્ર આમ કે ફૂલ ચડાવવા માટે કે હાર માટે એવો જ ઉપયોગ હોય છે કે ગુલકંદ ને એ બધું માટે પણ ઉપયોગ હોય છે?
હા, દેશી ગુલાબ બહુ આપણે સૌરાષ્ટ્રમાં બહુ મોટા પાયે બધા વાવે છે.
હમ
એમાં દેશી ગુલાબમાં ગુલકંદ બને, એની પાંદડી સુકાવીને એક્સપોર્ટ કરે, એવી અલગ અલગ, પછી તેલ શું કહેવાય, ગુલાબ જળ બને, વિવિધ જાતની આઈટમો બને છે.
બરાબર. હા. અચ્છા, બરાબર. ખૂબ સરસ. આપણે ઈચ્છીએ બસ તમારા ઘરમાં એક નવા સભ્ય હવે આવી રહ્યા. જયાબેન, તમારું પણ થોડુંક કામ હળવું થશે, એક નવા સભ્ય ઘરમાં આવી રહ્યા છે અને એ પણ આપણે ઈચ્છીએ કે પ્રકૃતિને ચાહે અને આ તમારી નર્સરીના વ્યવસાયમાં ખૂબ કામમાં આવે અને પ્રકૃતિની સેવા કરે, પર્યાવરણની સેવા કરે, તમે જે રીતે લોકો કરો છો, બસ એવી અપેક્ષા રાખીએ. તમને ખૂબ ખૂબ શુભકામના. પાંચ દિવસ પછી જ લગ્ન છે, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા, આટલી સરસ વાતો કરી, પ્રકૃતિની વાતો કરી, પર્યાવરણની વાતો કરી, તમારી નર્સરીનું પણ સરસ બધી વાતો કરી અને ખાસ કરીને તમે જે પ્રકૃતિ પર્યાવરણ માટે સેવાનું કામ કર્યું છે લગ્ન પ્રસંગે, એ મને લાગે છે કે વર્ષો સુધી યાદ રહેશે. બીજા લોકોને તમારામાંથી પ્રેરણા મળશે કે ભાઈ આ લોકો પણ જો આવું કામ કરી શકતા હોય, ચકલીના માળાનું વિતરણ કરી શકતા હોય, ખોટો ખર્ચ બચાવીને કલમી રોપા અને ફૂલછોડનું વિતરણ કરી શકતા હોય, તો આપણે પણ કંઈક એવું કરવું જોઈએ. મને લાગે કે તમારી વાત ઉપરથી ઘણા લોકો ધડો લેશે ને એમાંથી એને પ્રેરણા મળશે. તમે મારા સ્ટુડિયોમાં આવ્યા, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દર્શક મિત્રોને પણ કહું કે મિત્રો, આપણે ત્યાં પણ કોઈ એવો શુભ પ્રસંગ હોય તો થોડો ખર્ચ બચાવીને પ્રકૃતિ પર્યાવરણનું કે માનવ સેવાનું કે કોઈ પણ અબોલ જીવોનું કે પર્યાવરણની સેવાનું કામ કરી શકીએ તો એ ચોક્કસપણે કરવું જોઈએ. જે રીતે જયાબેન અને રસિકભાઈ વાઘાણી નર્સરીના જે માલિકો છે એ જે રીતે કરી રહ્યા છે. ફરીથી તમને ખૂબ ખૂબ શુભકામના આપું છું. ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના જાણકારો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.